આજે આ જગાણામાં આ પવિત્ર ભૂમિ ઉપર ભાનુભાઈ ત્રિવેદીના સાહિત્યકારના સન્માન માટે અને આ જ ગામના પનોતા પુત્ર અંબાજીના ડેપ્યુટી સરપંચ ભાટીભાઈના સન્માનમાં અને સર્વ પત્રકાર મિત્રો અહીં ઉપસ્થિત છે એવા પ્રસંગે મારા અધ્યક્ષસ્થાને જે બેઠક યોજાઈ એ બદલ સમગ્ર બીકે મીડિયા ગ્રુપનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ મીડિયા ગ્રુપના માધ્યમથી આ બનાસકાંઠા જિલ્લામાં પ્રકૃતિનું જતન થાય અને જે બનાસ ડેરીના માનનીય અધ્યક્ષ સાહેબે જે સીડબોલ હોય, વૃક્ષોનું વાવેતર હોય, જળ સંચય હોય, એનું પાર્ટીની ઉપર ઉઠી અને દરેક સમાજ, દરેક વર્ગ એમાં જોડાય એ બાબતની એક વાત પત્રકાર મિત્રો સમક્ષ મૂકી છે. પત્રકાર મિત્રોને વારંવાર મળવાનું થાય છે અને આ બનાસકાંઠા જિલ્લા મીડિયા હોય કે સોશિયલ મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયા, તમામ પત્રકાર મિત્રો કાયમી જ પોઝિટિવ સમાજને ઉપયોગી જે વિષયો મૂકે છે એ બદલ એ લોકોને સૌને અભિનંદન આપ્યા. અને બનાસ બેંક માટે એ મિત્રોને કે અમારે તમારા પાસે કોઈ પણ સૂચન હોય તો અમારા સુધી મોકલાવો, જેનાથી આ બનાસકાંઠાના જન જન સુધીને ફાયદો થાય એ વિષયની પણ વાત મૂકી. પત્રકાર મિત્રોનો, બીકે મીડિયા ગ્રુપનો, તમામ આયોજકોનો હું આપના માધ્યમથી હૃદયપૂર્વક આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
જગાણા ગામના પનોતા પુત્ર અંબાજી ગ્રામ પંચાયત જેમણે વસવાટ કરી અને લોકચાહના મેળવી અને આજે અંબાજી ગ્રામ પંચાયતના ઉપસરપંચ તરીકે, ડેપ્યુટી સરપંચ તરીકે વિજેતા થયા છે. તેઓનું અને અમારા ગામના સાહિત્યકાર ભાનુભાઈ ત્રિવેદી, બરાબર, જેમનો એક પાઠ્યપુસ્તકમાં સમાવેશ થઈ અને ગુજરાતના આઠમા ધોરણના વિદ્યાર્થીઓને પોતાનું જ્ઞાન પીરસ્યું છે, એ માટે જગાણા ગામનું ગૌરવ એમણે વધાર્યું છે. એક એક પત્રકાર ગ્રુપ મીડિયા દ્વારા આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો. તમામ પત્રકારોનું, એક એક મીડિયા ગ્રુપનું અને ખાસ કરીને રતિભાઈ અને એમના આખી ટીમ અને પત્રકાર મિત્રો ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા સાહિત્યકાર અને લોકસેવકનું સન્માન આજે રાખવામાં આવ્યું. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે અમારા જગાણાના મિત્રો તથા બનાસકાંઠા જિલ્લાના તમામ પત્રકાર મિત્રો, એમને ખૂબ એક આનંદનો ઉમળકો આવ્યો કે મારા જેવા એક સાહિત્યકારને એમણે વસાવવા માટે જે એમણે આ ઉપક્રમ કર્યો, તો જો મારો તમામ પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સામાન્ય રીતે એવું કહેવાય છે કે खुशबू को फैलने का शौक बहुत है, मगर मुमकिन नहीं हवाओं से दोस्ती किए बगैर. એ પત્રકાર એ પ્રત્યે હવા છે, ગમે ત્યાંથી સુગંધ લઈ આવે છે અને આખા ગામમાં વહેંચવાનું કામ પત્રકારનું કામ છે. અને પત્રકાર મિત્રો જ્યારે અમારું સન્માન કર્યું ત્યારે મને ખૂબ ખૂબ અત્યંત આનંદ થયો છે, કારણ હું પોતે પણ એક પત્રકાર છું. મારું પોતાનું સમદર્શન નામનું એક સામયિક છે અને હું પોતે લેખક સાહિત્યકાર તરીકે છું, પણ પત્રકાર પણ છું, એનું મને ગૌરવ પણ છે. આ મિત્રોએ મને ખૂબ ખૂબ હું ગદગદ છું.
બીકે મીડિયા ગ્રુપ દ્વારા આજે જગાણાના સાહિત્યકાર, જગાણાના ડેપ્યુટી સરપંચ પ્રકાશભાઈ ભાટી, જેઓ અંબાજીમાં તાજેતરમાં વિજયી થયા એવા અમારા ગામનું નામ ઉજ્જવળ કરનાર પ્રકાશભાઈ ભાટીના આયોજન નિમિત્તે બીકે મીડિયા દ્વારા અમારા કાર્યક્રમમાં ઉપસ્થિત બનાસ બેંકના ચેરમેન શ્રી ડાયાભાઈ પિલિયાતર સાહેબ, એવા જ રેખાબેન ચૌધરી, જે ગુજરાત પ્રદેશ ભાજપ અગ્રણી, મગરવાડાના વિજય સોમજી મહારાજ જેઓ હાજર રહી અમારા કાર્યક્રમને પોતે દીપાવ્યો અને અમારે તમામ જિલ્લાના પત્રકારો ઉપસ્થિત રહ્યા. એમાં અમારા કાર્યક્રમને સફળતા અપાવી એ બદલ તમામ મીડિયાના ભાઈઓનો હું આભારી છું.